વાત કરીએ જુગારધામ અંગે MLA પોલીસના નિવેદનમાં વિરોધાભાસ સામે આવ્યો. દામનગરમાં જુગારધામ નહીં, ઓનલાઈન માર્કેટિંગ છે. DYSP આ વાત કરી. ગઈકાલે ધારાસભ્યે રેડ કરી જુગારધામનો દાવો કર્યો હતો. શોપિંગ સેન્ટરમાં જુગારધામ હોવાનો જનક તળાવિયાનો દાવો. ધારાસભ્ય જનક તળાવિયાએ ગઈકાલે રેડ પાડી હતી. ઓનલાઈન વાસ્તુ પૂજા યંત્રની ફ્રેન્ચાઇઝી છે, DYSP આ વાત કરી છે. આમ છતાં કેટલાક મુદ્દામાલ તેમણે જપ્ત કર્યો છે.
બસ સ્ટેન્ડ પાસે આવેલ એક કોમ્પ્લેક્સ છે, ત્યાં ગયા તો આ તમામ માણસો ત્યાં હાજર હતા. પોલીસે ત્યાં જગ્યા પર જઈને જોયું તો કોઈ જુગાર રમવાવાળા મળેલ નહીં કે જુગાર રમાડવાવાળા પણ નહીં મળેલા. જેથી અમે જે જગ્યાએ દુકાન હતી એ દુકાનમાંથી પોલીસે ઇલેક્ટ્રિક સાધનો જેવા કે L E D T V, C P U, keyboard, motor charger, WiFi, modem મળી આ બધી વસ્તુઓ અને યંત્ર કાર્ડ એકવીસ અને આઠ હજાર સાતસો વીસ રૂપિયા હતા એ પોલીસે સીઆરપીસી કલમ એકસો બે મુજબ કબજે કરેલા. ત્યાર પછી આ જે દુકાન હતી એના માલિક કૌશિકભાઈ ભરતભાઈ ગોહિલ નાઓને બોલાવીને પૂછપરછ કરવામાં આવેલી ઓનલાઈન યંત્ર ગેમ બાબતે. તેઓએ જણાવેલ કે પોતે એચએસ ઓનલાઈન માર્કેટિંગ પ્રાઇવેટ લિમિટેડના પ્રોપરાઇટર પટેલ એજન્સી સાથે કરાર કરી અને ફ્રેન્ચાઇઝ રાખેલ છે.